ગુમથનાર મહિલાને તેમના પરીવાર સાથે મિલન કરાવતી મહીધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓની સૂચનાથી police inspector Shri H M Chauhan તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector H R Chaudhary નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમ ખાતેથી મેસેજ મળેલ કે આજ રોજ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના કલાક પોણા બે વાગ્યે ઓમ પ્રકાશ પાલીવાલ, રહેઠાણ વર્મા બાનસવાડી, Bangalore, pin code number five six double zero four three, mobile number double nine one six four eight six zero four seven નાઓએ Surat શહેર કંટ્રોલ રૂમ પર સરકારી મોબાઈલ ઉપર વોટ્સએપ તથા ફોન કરી જણાવેલ કે મારી પત્ની વર્ષા પાનીવાલ, ઉંમર વર્ષ ચાલીસ, તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ નાગપુરથી બેંગ્લોર આવવા નીકળેલ, જેઓ બેંગ્લોરની જગ્યાએ સુરત આવી ગયેલ છે અને તેઓની ગુમ થયાની જાણ બેંગ્લોર પોલીસને કરેલ છે. બેંગ્લોર પોલીસ દ્વારા તેઓનો mobile number nine seven seven two six eight six zero seven two નાઓનું location Mahidharpura station વિસ્તારનું આવતું હોય, પોલીસ કંટ્રોલ રૂમના નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર સાહેબ શ્રી ઝોન ચારની સૂચનાથી police sub inspector S G Parmar તથા કમાન્ડ એન્ડ કંટ્રોલના પોલીસ માણસો આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભોઈટાભાઈ કેસલાભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઉમેશભાઈ વિરજીભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ હસમુખભાઈ નાઓએ સદર મોબાઈલનું લોકેશન મહીધરપુરા પોલીસ સ્ટેશન તરફ ફોરવર્ડ કરવામાં આવેલ, જે મેસેજની ગંભીરતાને ધ્યાને લઈ police inspector Shri H M Chauhan નાઓએ સદર ગુનામાં ગુમ થનાર મહિલાને શોધી કાઢવા સારું surveillance police sub inspector H R Chaudhary તથા સર્વેલન્સના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજીતભાઈ માનસી તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સરદારસિંહ ધનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશકુમાર કાંતિલાલ નાઓની ટીમ બનાવી લોકેશનવાળી જગ્યાએ ગયેલ અને ત્યાં આગળ તે મહિલા મળી આવેલ નહીં, જેથી સદર મહિલાનો ટેલિફોનિક નંબર કરવાની કોશિશ કરતા તેમનો સંપર્ક થયેલ નહીં, જેથી ઝોન ત્રણ કચેરીના વુમન પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન કરશનભાઈ નાઓની ટેકનિકલ મદદ લઈ સદર મહિલાનું લોકેશન મંગાવતા લોકેશન પ્રથમવાર અગાઉની જગ્યાથી આશરે સાત કિલોમીટર દૂર આવેલ તે જગ્યા ઉપર જઈ નીકળેલ અને તે નંબરનું અવારનવાર લોકેશન બદલાતું હોય, જેથી તે મુજબ આગળ વધતા ગયેલ. અંતે કડોદરા ચાર રસ્તા સુરત ગ્રામ્ય ખાતે પહોંચેલ. તે સમયે તેમનો મોબાઈલ બંધ આવતા તાત્કાલિક surveillance police sub inspector H R Chaudhary નાઓ તેમની ટીમ સાથે કડોદરા ચાર રસ્તા ખાતે લોકોની અવરજવર વધુ હોય, જેથી સદર જગ્યાએ આજુબાજુમાં હ્યુમન સોર્સિસ તેમજ બાઇકોનો ઉપયોગ કરી ભીડભાડવાળી જગ્યામાં તપાસ કરતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ માનસિંહ નાઓને સદર ગુમ થયેલ મહિલાને સહી સલામત શોધી કાઢી તેમના પરિવારનો સંપર્ક કરી સદર મહિલાનો કબજો સોંપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
મહીધરપુરા પોલીસ અને સુરત શહેર કંટ્રોલ રૂમ હદ વિસ્તારની પરવા કર્યા સિવાય માનવીય અભિગમ દાખવી ગુમથનાર બહેનને શોધી તેમના પરિવાર સાથે મિલન કરાવતી પ્રશંસનીય કામગીરી કરેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.